હે ને આથમણી દિશામાં હરવે હરવે સૂર્યનારાયણ દેવ આથમે છે અને હાલપા મારા ભજી હવે ડ્યુટી પૂરી કરી અને જાય છે વારું કરવા. અત્યારે વાગી ગયા છે સાંજના 6 અને હું આવી ગયો હું આપણા આ જીરાવાળા ખેતરમાં. તો રામ રામ હાયું, સ્વાગત છે તમારું મારા એક નાના અને નવા વિડીયોમાં. તો આપણું હોનું હવે છે ને પીરું પડવા માંડ્યું છે, તમને દેખાતું જ હશે પાછળ. જોવો તમે એક ફેરું આમ જામી ગયું છે પાક કેવો. આ આગેતરું જીરું હતું ને એનું તમને એક ફેરું છે ને આમ રસ દેખાડું, બાકી મધ જેવું પાકમાં છે. આમ જોવો તમે, અત્યારે તો ચમકાય છે એકદમ. મારું બેટું જામ્યું છે ને કાંઈ. આ જો અડધું અડધું તો પાકવા માંડ્યું છે. આ પાકી ગયું જુઓ. હજી આપણે 15 દિવસ નહીં ઉપાડી, પછી ઉપાડશું. હે ને બાકી ઉડે તો આ, નકર બાવળિયામાં ઘા. મધ મધ, આમાં કાંઈ ન ઘટે એવું પાક્યું છે. ટમરા બોલે ને ટમરા, ગાડલિયું જીરું હો. છે ને બાકી છે કે નહીં હોય જ. એટલે આવું ઘમઘોર થઈ ગયું છે. અત્યારે સૂર્યનારાયણ દેવ આથમી ગયા એટલે થોડુંક અંજવાળું ઓછું થઈ ગયું છે. હું બીજા ખેતર નાકા વાળતો હતો, પગે હજી જો લીલા છે, એટલે હું આવ્યો આ ખેતર અને આ ખેતર તમને બતાવવાનું છે મારે આજ જીરું. કારણ કે સવારનો ભાઈ આંધન બાંધા એવા નીકળતા હતા ને કે વાત જ ન પૂછો, નવરો જ નહોતો થયો. એટલે અત્યારે ઠેઠ અહીંયા પોઈ ગયો, પાવર વહી ગયો પછી. અને આ જીરું આગેતરું છે એટલે આવું થયું છે. આ 95 દિવસ પ્લસનું જીરું થઈ ગયું હરિયુની, લગભગ 100 દિવસને ટચ થાવું થાવું છે. અને આ લીલું જીરું રહ્યું એમાં આપણે એક પાછળથી પાણી આપ્યું હતું એટલે લીલું ઘમ જીરું છે. બાકી જય માતાજી ચાડિયા દેવ. એટલે આવું બધું જોવો આ તમે, આ લીલું છે હજી. બાકી દાણો કેમ એ તમે એક ફેરું મને કયો, ઘટે છે કાંઈ? કાંઈ ઘટે એવું છે નહીં આમાં, પણ પછી જોયું જાય શું ઘટે છે. જો આવી રીતે સાંઈક સાંઈક ડીમ અહીંયા અહીંયા માયદું હમણાં લગન તો હતું નહીં. આ હાલતા ક્યારે ભડાકો થઈ ગયો કે નક્કી ન થયું મને આમાં. જો બેક ટુ બેક એન્ટ્રી મારી, ડિમાન્ડ ચાલે મારી. આમાં પણ આ જો આ મેં તમને દેખાડ્યું ને, મને અત્યારે એવો ડાઘ જોવા મળ્યો. આવું જીરું છે, તમે જોવો આ એક ફેરું, પણ હજી સુધી આમાં ક્યાંય એટલે ક્યાંય હરીવારે ડાઘ છે નહીં. આ જો મેં કીધું હતું ને એક ફેરું પારી નહીં દેખાવા દઉં, એટલે પારી નો જ દેખાય, ભલે પાણી પાવા પડે હાથ, પણ પારી ઢાંકી દેવાની થાય છે. જો આ વાંકી ચૂકી સાંઈક સાંઈક રહી ગઈ છે, બાકી આમ ઘમઘોર જીરું છે. રામના રાજ હવે શું થાય આમાં. આ જો હલકા તમે, આવું જીરું હોવું જોઈએ, ગાડલા જીરું કહેવાય આને, ગાડલા. આના ઉપર તમે પડો ને તો લાગવું ન જોઈએ એવું જીરું છે આપણું. અને હાલપા તમને દેખાડું આ લીલું ઘમ એ હજી પાહું છે. એટલે કહું છું બેક ટુ બેક એન્ટ્રી મારવાની છે, ડાયરેક્ટ ધડાકો ન કરો. વાહે મોર વાહે મોર વાવેતર કર્યું છે. ખેતર થોડુંક મોટું હતું એટલે થોડુંક આગળ પાછળ થઈ ગયું છે, પણ જીરું સારું છે, હજી નહીં વાંધો આવે. અહીં તમને કાયદેસરનો અંતરો પડી જાય એ તમને દેખાડું જો. અને મને એમ હતું થોડુંક પારવું છે, મેં કીધું જીરું પારવું પડશે, પણ આ સાહા ભરી ગયા યાર આ જીરામાં. જો અહીં તમે જુઓ, આ જીરું રહ્યું એ એકદમ પાકવા ઉપર છે, 15એક દિવસ નીકળે એટલે વાહે મોર વાહે મોર આપણે ઉપાડવાનું ચાલુ કરી નાખશું. અને આ રહ્યું હજી લીલું છે, જુઓ તમે, લીલું એટલે સારી પેટ લીલું છે, હજી તો આમાં ફ્લાવરિંગ ચાલુ છે. જુઓ તમે, આ રહ્યું ને ફ્લાવરિંગ. આ માળ બાળ તો બધા આપણે લીધા જ છે, હરવે હરવે માળ બાળની બધી માળની વરિયાળી આવી ગઈ છે. આમ આમ હાથ પહેરો ને ઓહો ઓહો મજા આવી. આ તો હાથ હાથ થાકી ગયો યાર, હાથ કરી કરીને ગારો સુથી સુથી. હાલપા જુઓ આ બધું જીરું. અને આ ખારનો ભાગ હતો, મેં કીધું નહીં મેળે આવે, પણ જામો પાડી દીધો છે, વાંધો નથી આવે એવું. આમ ખાલી મજા આવે, ખાલી તમે આમ રખડો ને જીરાવાળા ખેતરમાં તો એ આનંદ થાય, કારણ કે મહેનત કરી છે ને એટલે મજા આવે છે. અને એ જાત મહેનત કરી, દાડિયા બાડિયા નથી નાખ્યા, એટલે આમ થોડોક આમ જનૂન આવે ના બાકી જીરું થયું થોડુંક ખાવા જોગું, દેણું બેણું થોડું ઘણું ભરી જાય છે. આ બે ત્રણ પાડિયામાં ખારી હતી, એ પાણીના પડલે અહીંયા પાણી વધારે ભરાતું હતું, કારણ કે આમ ઉપર થોડોક ઢાર છે, પડું લેવલ નથી કરેલું, એના માટે છે ને આવું થાય છે. બાકી એક ફેરું આ પડું લેવલ થઈ જાય ને પછી ધમધોકાર થાય જીરાનો. હાલ પા જુઓ તમે આ બધું ઘમઘમાટી બોલે. આ પાહું જીરું છે, તમને બતાવું જો. ઉપર તો હાલ કે થોડુંક ઢારવાળું છે ને, ત્યાં તો પાણીની તાણ પડી જાય છે, પણ આ નથી ઢાર. આ હાવ પારું પારું હતું, જોવો જીરું પારું જીરું હતું ને એ જોરદાર થયું. અને પાહું હતું એ ઓલપા તો કાંઈ કેવા જોગું જ નથી. આ જો આ છોડવાની સાઈઝ તમે જોવો એક ફેરું, આ જો હે ને, આ પાહું જીરું છે, એટલે પાહું જીરું હજી તડકા નથી પીડા એટલે સારું છે. બાકી ઉનાળા જેવા તડકા પડે ને તો કાચું વરવાની સંભાવના રહે. એટલે આ બધું આપણા હાથમાં ન હોય, આપણા નસીબ ઉપર હોય, નકર આ જીરાને પૂરું થતાં કાંઈ ન વાર લાગે. અતિ તડકા પડવા માંડે એટલે હાલતા જીરું રહ્યું ને એ ફરી જાય, એટલે કે પાકવા માંડે. એ તો તમને ખબર જ હશે. જો આ રહ્યું આ શેઢો તમે જોવો, અહીંથી હમણાં હમણાં શેઢો છે, હમણાં આમ હમણાં હમણાં છેક આ ઓરડી રહી ને અહીંયા પણ શેઢો છે હમણાં. અહીંયા પણ મેં તમને દેખાડ્યું એ અત્યારે હું અડધા ખેતરે વ્યાયો હો. અલ્પા અલ્પા આ બધે જીરું જ છે આપણું. અત્યારે ઠીકો ઠીક છે. હવે આમ આમ હરવે હરવે આ સુખ દુઃખ સુખ દુઃખ કરતા છે ને 20એક દિવસ નીકળી જાય તો જ આમ પડી જાય, તો ટ્રોલિયું ને ટ્રોલિયું ભરાય જીરાની. બાકી તો રામના હાથમાં બધું, સમજ્યા ને તમે, સમજતા જઈશો. બાકી આ જીરું જોવો તમે, ઉપાડવાનું થશે એટલે તમને હું વીડિયો બતાવીશ કેવી મોજ છે આ જીરામાં. અને અહીંયા એક તો એક છે ને, એક માણસને તો અહીંયા કન્ટિન્યુ રહેવાનું જ, કારણ કે બાજુમાં થોડુંક જંગલ વિસ્તાર છે એટલે રોજ આવવાની બહુ દિક્કત રહે, સમજે, સમસ્યા રહે.